વીસના રોજ મામલતદાર શ્રી પુણા અને કાપોદરા પોલીસની ટીમે હિરોન ચોક પાસે આવેલી ભગવતી કન્સલ્ટન્સીની એક શોપ જેના ધારક હતા નિકુંજભાઈ દુધાત ત્યાં એવી માહિતી મામલતદાર શ્રીને મળેલી કે એમની દુકાનો પર નકલી આધાર કાર્ડ નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદાર શ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સી કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઈલમાં મળેલા જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકે નહીં જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જન સેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતા મામલતદારશ્રીએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી આઈપીસી ચારસો પાસઠ અડસઠ અને આઈટીએ મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ છવ્વીસ સુધીના છવ્વીસ માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડેશન છે અને આ સમગ્ર ભોભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદરા પોલીસ ચલાવી રહી છે ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પહોંચો મળેલી છે ઉપર જુદા જુદા છે કોઈમાં પાંચસો રૂપિયા છે કોઈમાં સાતસો રૂપિયા છે પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય રેશન કાર્ડમાં સુધારો કરવો હોય ભાડા કરારો બનાવો હોય એમાં જે પણ કન્સલ્ટન્શનની ફી થાય અને આવું જયારે ખોટું કરવામાં આવે ત્યારે એમાં ઈ ડબલ પેમેન્ટ લેતા હોવાનું કે બની શકે વિસ્તારમાં પરપ્રાંતિ વસ્તી વધારે હોય એના આધાર કાર્ડનો પણ યુઝ થયેલો હોય અને ડુપ્લિકેટ આધાર કાર્ડ બનેલા હોય એ સમગ્ર મુદ્દાઓની તપાસ હાલ ચલાવી રહ્યા છીએ એના એના કમ્પ્યુટરમાં અત્યારે ફર્મા મળેલા છે ફર્મામાં એ પ્રિન્ટ કાઢી અને સીધી પ્રિન્ટ કાઢીને આપી દેતા હોય છે એના કમ્પ્યુટર અત્યારે ડિટેલમાં ચેકિંગ થાય છે કે કોઈ રેકોર્ડ એમાં મળે છે કે કેમ એટલે એ સમગ્ર મુદ્દાઓ હવે તપાસવામાં આવશે